જે વિદ્યાર્થી મિત્રો CCE,જુનિયર ક્લર્ક કે પંચાયત તલાટીની તૈયારી કરતા હોય એ વિદ્યાર્થીઓ માટે ખાસ આજે એક કોર્સ અમે લોન્ચ કરેલો છે. સંપૂર્ણ રેકોર્ડેડ કોર્સ છે. 1499 ફી છે. બે બુક્સ તમને ફ્રી મળી જશે. એક સીસી બી ગ્રુપની છે, જેની અંદર અમે 400 પ્રશ્નો રાખ્યા છે, 20 મોક ટેસ્ટ છે અને એક એ ગ્રુપની છે. હવે ટૂંક સમયમાં એ ભરતી બી લોન્ચ થઈ જશે, એટલે જે વિદ્યાર્થીઓને સીસીની તૈયારી કરવી હોય કે પંચાયતની તૈયારી કરવી હોય તો લાઈવ કોર્સ એ અમારી ત્યાં અવેલેબલ છે. પણ જેને ઓછી ફીસની અંદર કરવું છે એ રેકોર્ડેડ કોર્સ પણ અમારો જોઈ શકે છે. એની અંદર પ્રી પ્લસ મેઇન્સ બંને ઇન્ક્લુડેડ છે અને સંપૂર્ણ રેકોર્ડેડ કોર્સ છે. બધા જ સબ્જેક્ટ એની અંદર અવેલેબલ છે, ગુજરાતી, અંગ્રેજી બધું જ, અને એકદમ એક્સ્ટ્રા ઓર્ડિનરી એમ. તો જે મિત્રો જોઈન થવા માંગતા હોય એ આજે જ રેકોર્ડેડ કોર્સ પરચેસ કરી લેજો. એપ્લિકેશનમાં તમે જશો એટલે રેકોર્ડેડ ફોલ્ડરમાં કોર્સ દેખાશે. Application download only for Android મોબાઈલમાં થશે. ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને PALAK ACADEMY લખવાનું છે એટલે તમારી એપ ડાઉનલોડ થઈ જશે. જય હિન્દ, જય ભારત.